મારું નામ પરમાર સંજય કુમાર છે, ઠાસરા તાલુકો, જલાનગર ગામ. બે હજાર મારી માનતા એવી હતી કે હું બે હજાર સોળથી બે હજાર વીસ સુધી પંચાયતમાં સભ્ય હતો. એટલે સંજોગો વરસાદ એવું થયું કે બે હજાર અઢારની પેલી તાલુકા પંચાયતની ચૂંટણી આવી, સીટ ખાલી પડી, એટલે જે સરપંચ હતો એ સરપંચ તાલુકા પંચાયતની ચૂંટણી જીતી ગયા. પછી અહીંપા સરપંચની ખાલી પડી ચૂંટણી. એટલે મને એવો વિચાર થયો કે ચલો હું સભ્ય તો છું જ, પણ સરપંચમાં ફોર્મ ભરી દઉં ઓગણીસની અંદર. એટલે ફોર્મ ભરતા એવો નવરાત્રિનો સમય આવ્યો હતો, એટલે મને એવું થયું કે ચૂંટણી જીત્યા પહેલાં હું ગામમાં કંઈક સારું કામ કરું. એટલે મેં મારા ગામમાં તો નહીં પણ બીજા બાકીના છ ગામમાં સ્ટેટ લાઇન નાખી, મેં બધે લાઇટ કરી, નવરાત્રિનો સમય હતો એટલે. અને આ પૈસા હું વ્યાજે લાવ્યો હતો, બે ત્રણ જણા જોડેથી ચેક પર વીસ વીસ હજાર, પચીસ પચીસ હજાર એવું કરીને લાવ્યો હતો હું પૈસા. પછી એવું થયું કે હું ચૂંટણી હારી ગયો, બીજો ભાઈ જે હતો મારી સામે એ જીતી ગયો. પછી એ લોકોને હું પૈસા ના આપી શક્યો. એટલે આ લોકોએ જેની જોડે હું પૈસા લાવ્યો હતો એ લોકોએ પાંચ, કોઈ પાંચ લાખનો ચેક ભર્યો, કોઈ બે લાખનો ભર્યો, એમ કરીને સાડા નવ લાખ રૂપિયાની ફરિયાદ કરી મારી જોડે. ફરિયાદ કરી એટલે આ લોકોએ મેં સમજાયા કે ભાઈ મેં જે આપ્યા છે એ હું તમને આપવા તૈયાર છું, આ ખોટો ભર્યા છે એ ખોટા નહીં આપું. એટલે આ લોકોએ શું કર્યું, માન્યું ના મારું. એટલે હું ધીરે રહીને પૈસા આપવાના હતા એટલે હું હૈદરાબાદ નોકરી જતો રહ્યો માઇસનીમાં કંપનીની અંદર. પછી આ ધીરે ધીરે ભેગું થયું બે હજાર વીસથી આ ચોવીસ સુધી. એટલે મારી પર ચાર ફરિયાદ હતી, ચાર ફરિયાદના અત્યાર સુધીના વોરંટ ગણો એટલે કંઈક ત્રીસ ત્રીસ વોરંટ જેવું થતું હતું. એટલે પોલીસ મને હોદ્યા હોદ જ કરતી હતી. પછી હું જ્યારે હૈદરાબાદથી આવ્યો ને ત્યારે મને પોલીસ પકડી ગઈ. જેવી પોલીસ પકડી ગઈ એટલે સીધો જ મને કોર્ટમાં બેહાડી દીધો. કોર્ટમાં બેહાડ્યો એટલે મને કીધું કે ભાઈ તું આટલા સમયથી ફરતો નાસ્તો ફરતો હતો એટલે તારી સજા થશે અને તને બિલોદરા નડિયાદ એટલે પોલીસથી લઈ જવામાં આવશે. એટલે જે જજ બેઠા હતા એમને બેલ મારી અને જે બહાર પોલીસ બેહાડે છે એને બોલાયા અને કીધું કે ભાઈ ગાડી ચાર વાગે ગાડી બોલાવો, આ ભાઈને લઈ જવાના છે બિલોદરા. એટલે પછી પછી મને જજે કીધું કે ગાડી આવે છે ત્યાં સુધી તું આ વકીલોની પાછળ પાટલી છે એ પાટલી પર બેસ. પછી હું bareja દોઢેક વર્ષથી આવતો હતો. પછી મને એવો વિચાર થયો કે હે માતાજી, મેં આ લોકો જોડેથી જે પૈસા લીધા છે એ હું આલવા તૈયાર છું અને મેં મારા ઘરના કામ માટે નહીં વાપર્યા. આ તારી નવરાત્રિ હતી એ નવરાત્રિમાં ગામમાં લાઇટમાં માતાજીના કોમ લાગે એટલા માટે મેં વાપર્યા છે. પણ પછી એવું થયું કે મેં આ એ રીતના માનતા લીધી કે માતાજી મારે જો મારા આજે ને આજે જો જેવી મારી આબરૂ એવી તારી આબરૂ, જો મને કોર્ટમાં લઈ જશે અને આવી સજા થશે તો જ્યારે હું છૂટીને આવીશ ત્યારે હું આત્મહત્યા કરી લઈશ, હું ગામમાં મારું મોઢું નહીં બતાવીશ, કારણ કે મેં ખોટું કર્યું નહીં. એટલે પછી મેં માતાજીની માનતા લીધી કે હે khunkhaarmeldi, હું કે મારું અન્ન નહીં ખાઉં, ચોખા ચોખાની જે કોઈ આઈટમ હશે એ નહીં ખાઉં અને હું ચાલતા બારેજા આવીશ. એક કિલો પેડા અને નારિયેળ નારિયેળ ચૂંદડી અને અગરબત્તી એટલું લઈને આવીશ. પછી જ્યારે ચાર થાય છે અને પોલીસની ગાડી આવે છે, એટલે ત્યારે એવું હોય છે કે જેટલાને સજા થઈ હોય ને એ બધાને લઈ જવાના હોય છે ત્યારે, હા, સેન્ટ્રલ જેલમાં. ત્યારે પોલીસની ગાડી આવે છે ત્યારે જજ એવું કહે છે કે સંજય કુમાર સનાભાઈ પરમાર કોણ છે? એટલે ઊભો થઈને આવ્યો તો કે બોલ, તને એક છેલ્લી લાસ્ટલી એક મુદત આપું છું. મકુ સાહેબ હા મુદત આપો, કેટલા દિવસની? તો કે ત્રણ દિવસની. ત્રણ દિવસની અંદર તું આ પૈસા ભરી દઈશ? મકુ સાહેબ જે લીગલી છે ને એ પૈસા હું ભરવા તૈયાર છું. એટલે પછી સાહેબે મને ત્રણ દિવસની મુદત આપી. મારી જોડે પૈસાનો એક રૂપિયાનું ઠેકાણું નહીં. પછી હું રાત્રે ઘરે ગયો. ઘરે જઈને જે લોકોએ ફરિયાદ કરી હતી એને મેં બોલાયા. મેં કહું તમે જે આ મારી પર ફરિયાદ કરી છે એ સાવ ખોટી કરી છે, હું છોડી દઈશ પણ મારી માતા તમને નહીં છોડે, એવું કીધું એ લોકોને. પછી જે ત્રીજો દિવસ થવાનો હતો ત્યારે મેં બે ચાર ભાઈબંધોને ફોન કર્યા. ત્યારે મને સિત્તેર એંસી હજાર રૂપિયા થતા હતા ને એ સિત્તેર એંસી હજાર રૂપિયા એ લોકોએ આપ્યા કે જ્યારે તારી ઈચ્છા થાય ને ત્યારે તું પૂરા કરજે. અને પછી એ મુદતની તારીખ આવી ત્રીજા જ દિવસે, ત્યારે એ લોકોએ જ એવું કીધું કે હા સાહેબ અમે આટલા પૈસા લઈને કેસ વિડ્રોલ કરીશું. તે મારા ચારે ચાર કેસ વિડ્રોલ કરી દીધા માં.
ઓર્ડર થઈ ગયેલો જજનો કે લઈ જાઓ સેન્ટ્રલમાં, અને એકવાર ઓર્ડર થઈ ગયા પછી જજ બદલાય.
હા માં. નહીં, મારી સહીઓ પણ કરાવી દીધી હતી માં. પણ મેં માં કીધું કે મેં આ ખોટા પૈસા વાપર્યા નહીં, મેં મારા ઘરમાં પૈસો ઘાલ્યો નહીં અને મેં આ નવરાત્રિમાં લાઇટ માટે કામ કર્યું છે માં, તું મારા વારે આવજે માં.
તે મને એવી પ્રાર્થના કરી કે માં જેની જોડેથી પૈસા લીધા છે બધાને પૈસા મારા આપી દેવાના માં, પણ આ જેલ ના થવા દે.
હા માં. હા માં.
એટલે કદાચ તે એવી બાહેધરી મને આલી ને એટલે જજના મગજમાં વસી અને એક તને ચાન્સ આલે જા ત્રણ દાડામાં આપી દેજે પૈસા, khunkhaar meldi તને જેલના પગથિયા નહીં ચડવા દો.
હા હા માં. હા માં. હા હા માં. અને મને મેં મને પૈસા મોગે એમ ફટાફટ મળી ગયા મારા સગા સંબંધીમાંથી.
મામા, અને તમે ક્યાંથી ચાલતા આવ્યા?
ઠાસરાથી ચાલતા આવ્યા છીએ.
હા સર, કેટલા કિલોમીટર થાય?
હા, અંદાજે નેવું કિલોમીટર જેવું થાય છે.
નેવું કિલોમીટર.
નેવું કિલોમીટર જેવું.
ચાલીને આજે આવ્યા માનતા
હા, ચાલીને આવ્યા છીએ.
ભલે ram, આવા મારા પરચા હોય જો.
હા, રામમાં.
સાચું માં.
મારું જીવન સફળ કર્યું khunkhaar meldi એ, મારું જીવન સફળ કર્યું khunkhaar meldi એ. આયમાં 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 લખ્યા મારા લેખ khunkhaar meldi એ.
મારું નામ સંદીપ છે, હું આણંદથી આવું છું. પહેલા મહિનામાં મેં માનતા માની હતી, જ્યારે મારી વાઈફના પ્રેગ્નન્સીનો સમય હતો લગભગ છ મહિનાની આસપાસ. તો એ સમયે ડૉક્ટરના રિપોર્ટમાં થોડી મારા વાઈફને તકલીફ હતી બાળકની. તો મેં માનતા માની હતી કે મારી જો આ રિપોર્ટ નોર્મલ આવશે તો હું એક શ્રીફળ ચુંદડી અગરબત્તીને પેડા કરીશ. તો એ માનતા મારી આજ પૂરું કરું છું. બીજી માનતા એ માની હતી ડિલિવરીના દિવસ સવારે વહેલા કે મારી જો સારી રીતે ડિલિવરી પતી હશે ને તો હું પાંચ કિલો પેડા અને એક શ્રીફળ ચુંદડી અગરબત્તી પેડા કરીશમાં. તો એ બીજી માનતા પૂરી કરું છું. બધા એવું કહેતા હતા કે આવતા રવિવારે વરસાદ પડશે તો એ ગાદી નહીં થાય. તો મને ચિંતા હતી કે મારા દીકરાનું નામકરણ મારે માડી જો કરાવવું છે. તો એ સમયે મેં માનતા માની હતી શ્રીફળ ચુંદડી અગરબત્તીની કે જો વરસાદ નહીં પડે ને તો માતા હું એક શ્રીફળ ચુંદડી અગરબત્તી તમને ચડાવીશ. એટલે મા ભાવથી આ દીકરાનું નામ અમે તમારા જોડે પડાવવા માગીએ છીએ. જ્યારે બધા ભાવિકો આજથી વર્ષ પહેલાં જ્યારે નામ પડાવતા ને, અમારી ઈચ્છા હતી કે જો માતા અમને ફરીવાર એવું બાળક આપશે ને, છોકરો છોકરી જે આપશે તો અમે નામકરણ અમે khunkhaar meldi જોડે કરાવીશું એમ. એ અમારી માનતા હતી.
તો દીકરો આપે માતા.
હા, માતાજીએ દીકરો આપ્યો. બીજું કે મારી પત્નીની માનતા હતી કે જો ડિલિવરી સારી રીતે થઈ જાય ને તો એક શ્રીફળ ચુંદડી અગરબત્તીની પેડા એક કિલો પેડા કરીને માનતા પૂરી કરીશું. એની માનતા પૂરી કરી છે. અને એક ભાવથી મારી તમે એમના સપને જઈને એવું કીધેલું કે મારી માટે એક જ ચુંદડી લાવજે, ભેળીઓ લાવજે મારા ફોટાવાળો, તો એ તમારી માટે લાયા છે મારી.
એક ચુંદડી લાયા, ભલે
હા, આ દીકરાનું નામ પણ છે.
દીકરાનું નામકરણ કરવાનું.
હા માં,
આ બાર પાર્કિંગમાં સેવા આલો ખૂબ
હા માં,
ચાલુ થાય તોથી લઈને છેક સુધી પાર્કિંગમાં સેવા આલે.
હા માં,
પ્રવચન હોભરવા મળે ઠીક, ના હોભરે કઈ નહીં, ઘેર વીડિયો જોઈ લઈશું.
માં, હા માં, ઘરે જોઈએ છે વિડીયોમાં.
એવી ભાવનાથી કર્તવ્યની ભાવ,
હા માં,
એવા મારા meldi ના આશીર્વાદ રોજ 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 જમા કરતા થાવ.
હા માં,
જમા કરતા કરતા મારી જોડે કશું જ માગવું ના પડે, વગર માગે આલું એવું meldi માતા.
હા માં, છું માં,
અને વગર માગે જ આલ્યું છે.
હા માં,
તમારા માતા નિવેદ થઈ ગયા બધા, કશું બાકી નહીં રહ્યું.
હા માં, નિવેદ બધા કરી દીધા બધા. ના માં, કશું બાકી નહીં રહ્યું
તો જા તને એવી ઓથોરિટી આલો, તમને ગમે ને એવું નામ પાડજો, આશીર્વાદ.
માં. માં, પણ અમારી ઈચ્છા છે કે તમે પાડો માં.
તો મન નહીં માનતું છું.
નહીં માનતું મારું પણ હજી, કેમ કે ઘણા સમય પહેલાં અમારી ઈચ્છા હતી કે માતા અમને જ્યારે બીજું બાળક આપશે ને તો અમે એનું નામ khunkhaar meldi માતુરે જ પડાવીશું, બીજું કશી વાત નહીં. એટલે માં, માં ram ram
ram, એનું નામ વિશ્વરાજ,
મામા, આભાર
આખા વિશ્વમાં રાજ કરે એવું
મામા.
આવું નામ રાખજે.
હા માં.
અ, મારું નામ જીતુ છે. મારા બેન છે દક્ષાબેન, જુનાગઢથી આગળ કેશોદ છે, ત્યાંથી આવ્યા છે. અને ત્રીસ ચારે ડૉક્ટરે એવું કહી દીધું હતું કે બેનનો પગ કાપવો પડશે અને કેન્સર છે બેનને.
બરોબર
એટલે મારી તમારા સાનિધ્યમાં મેં માનતા રાખી હતી કે મારી બેનના રિપોર્ટ નોર્મલ આવે અને એને પગ કાપવાની જરૂર ના પડે. એટલે મારી રિપોર્ટ એ બધા નોર્મલ આવ્યા. મેં ગયા રવિવારે માનતા પૂરી કરી દીધી હતી, પણ આ સ્ટેજ ઉપર આવવાનું બાકી હતું મારી. અને તમારી મહેરબાનીથી પગ કાપવાની જરૂર ન પડી, રિપોર્ટ હોય કેન્સરના બધા નોર્મલ આવ્યા.
બરોબર. કેન્સરના બધા રિપોર્ટો નોર્મલ આવ્યા.
હા મારી, હા, પગ કાપવાનું કહી દીધું હતું.
એટલે પહેલાં ડૉક્ટરે પગ કાપવાનું કીધું હતું કે કેન્સરના કારણે આખો પગ કાપવો પડશે એમ.
હા, પગ કાપવો પડે અને કદાચ આગળ જો વધી ગયું હશે તો કદાચ મહિના બે મહિનામાં બેન દેહ છોડી દે એવી વાત કરી દીધી હતી ડૉક્ટરે.
બરોબર બરોબર એટલે સુધી કહી દીધું હતું.
હા હા મારી,
એ પછી તમે khunkhaarmeldiમાંની માનતા રાખી.
હા, મેં પછી માણા સાનિધ્યમાં માની માનતા માની કે માં મારી બેનના બધા રિપોર્ટ નોર્મલ આવે, એને પગ કાપવાની જરૂર ના પડે.
તમે રવિવાર આવતા, વિશ્વાસ રાખતા, તમને જોઈને મેં કામ કર્યું છે, બીજાને ઓળખતી નહીં.
હા હા મારી, હા મારી, નથી માં. હા માં,
તમારા માટે જો કોકનું કરી આલતી હોય તો તમારા માટે હું શું ના કરી શકું?
હા મારી, કરો મારી, ભરોસો છે મારી એટલો તો.
ભલે ram.
ram મારી ram.
જો પગ કપ કપાતો બચાયો, એમાં શરીરની પીડા બચી, પૈસા બચ્યા, સમય બચ્યો, બધું બચ્યું ને.
હા મારી, હા માં, હા માં,
હવે જો કોઈના મોનતામાં હું કંઈ નહીં કહેતી, પણ છતાંય તે એક આત્મહત્યા કરેલી બઈ છે, એ એના નામથી કહેજો વ્યવહાર કરે,
માં
હા માં,
નહીં તો મટેલું દુઃખ પાછું ઊભું ના થાય, એના માટે આ કીધું. નકર હું માનતામાં કોઈને કહેતી, પણ અહીં મને દેવ દુઃખ દેખાય છે.
હા મારી, હા હા હા,
આના તો અહીંયા આત્મહત્યા કરેલી કોઈ બઈ છે, હા, એ નડતર રૂપ થાય છે ને એને દુઃખ નાખેલું આ.
એની શાસ્ત્રીમાં. હા બરાબર.
હવે એનો જો વ્યવહાર હું જાહેર ના કરું ને એનો વ્યવહાર ના લાવું તો કાલ મારી કરીને મોનતા કરીને છૂટા થાવ ને પછી પાછું દુઃખ નાખે અને કાલ કહો કે આ મારડી તારી મોનતા કર્યા પછી બે ચાર મહિને પાછું થયું અને ના થાય, એના માટે હું જાહેર કરું છું.
હા આમાં આમાં હા મારી, નથી.
નકર હું વચ્ચે કહેતી એ બધું જોણી પૂછીને કરી દેજો.
હા માં, હા ram મારી ram.
ram ram.
મારું નામ વિજય, અમદાવાદથી આવું છું. મારા મિત્રના ભત્રીજાની મેં માનતા રાખી હતી કે જન્મ્યો ને તરત એનું ઓપરેશન કરાવવાનું થયું. એ પછી બે મહિના સુધી એને દવાખાનામાં રાખ્યો. પછી એને ફરીથી ઓપરેશન કરાવવાનું કીધું, તે અમદાવાદ લાયા અને અમદાવાદમાં એમણે કીધું કે ઓપરેશન કરવું પડશે. તો મેં માનતા રાખીમાં કે શ્રીફળ, ચુંદરી, અગરબત્તી ને સવા કિલો પેંડાની મેં માનતા રાખી હતી. એનું ઓપરેશન કેન્સલ થઈ ગયું ને અત્યારે સારું છે ને.
ભલે ram.
હા, જન્મ્યાને તરત ઓપરેશન કરેલું છે ને, અને ફરતી પાછું બે મહિના પછી ફરીથી ઓપરેશન કરવાનું કીધું.
શેનું ઓપરેશન?
આંતરડાનું, આંતરડું કાપ્યું છે ને. હા
જન્મ્યો તરત નાના દીકરા નાના બાળને ઓપરેશન કરાવવાનું.
હા હા એ ટાઈમે તો એમણે એવું કીધું હતું કે ઓપરેશન કરવું જ પડશે ફરીથી. માનતા રાખી એમાં ઓપરેશન કેન્સલ થઈ ગયું, ના થવું છે એમ. હા, સારું થઈ જાય. હા, ત્રણ દાડા પહેલાં સીટી સ્કેન કરાવ્યો, એમાં નોર્મલ રિપોર્ટ આવ્યો.
રવિવાર જેણે ભર્યા હોય એનું કામ કરું.
હા માં.
રવિવાર તમે ભર્યા તો ભલે બીજાના માટે તમે માગો, પણ હું એનું હું કામ કરી આલું તમારી શ્રદ્ધા ટકાવવા માટે, એનું પ્રમાણ આલવા માટે.
હા. હા માડી.
ઠક્કર રવેચી માતાવાળા હે ને, જૂના ભાવિક છે મારા, બહુ જૂના, પહેલેથી.
હા માં. હા માં.
ત્યારે હું માતા નોના આસનિયા પર બેસતી ને તારના, પણ હજુ એ આવે છે.
હા માં.
આજ પાંચ ચાર ચાર વર્ષ થવા આયા, ત્રણ ત્રણ સાડા ત્રણ ચાર વર્ષ હે ને.
સાચું માં. હા માં. હા માં.
ભલે જાઓ ઠક્કર એક મોટું કામ કરી આલે, પણ ભૂલી ના જતો.
રામ રામ માડી. નહીં ભૂલું માં, અત્યાર સુધી ભૂલ્યો નહીં તો ક્યાંથી ભૂલવાનું હતું ભાઈ.
<laughs> મને બીક લાગે અમુક ભાવિકોની, બધું આ દેશ તો હારા નહીં આવત તો,
ના ના માં, નહીં ભૂલું માં.
પણ ચોથી કામ કરી આલીશ ને હારી ગાડી લઈ આલીશ. મસ્ત ઈચ્છા છે ને ગાડીની.
હા માં. હા છે માં.
હવે તો હમણાં હમણાં જ વાતો કરે, ગાડી લાવવી પડશે હારી.
<laughs> છે છે માં.
ના થઈ હા, એ કામ થાય ને ગાડી આવે તો આ બધા ચેવી રીત ચાવી લઈને આવે છે, એ રીત તું ચાવી નહીં મને ગાડી આલી દેજે.
સાચું માં, સાચું માં. માં તમારા આશીર્વાદથી જ ગયા વર્ષે બાઇક લીધું મેં.
પણ ગાડીની વાત કરું છું, બધા ચાવી આલે, તું મને ચાવી ની ગાડી આલી દેજે.
હા માં, હું ચાવી આપી દઈશ માં તમ તાર.
<laughs> ચાવી ગાડી
હા, ગાડીની ચાવી બંને તમને આપી દઈશ. તમે આપો તમારું જ છે ને બધું.
આયા. હા ભલે, આ યાદ રાખજો, ભલે આશીર્વાદ.
હું ચાર પાંચ મહિનાથી આવું છું. હું ચોથા રવિવારે આ વિઝા આવ્યો હતો અને ચાલતા માનતા કરી હતી. આ હરખથી ઈચ્છા હતી કે હું માનું બોર્ડ લઈ જાઉં, પણ અહીંયા આવ્યો પછી મા લખેલું બોર્ડ હતું. પછી મેં બહુ વિચાર્યું, પછી મેં કીધું કંઈક સેવા માટે આલું. પછી ચોખા લાવ્યો, પણ મનમાં એમ થયું કે બોર્ડ બાકી રહી ગયું છે કંઈક ના કંઈક. પછી રાતે ઊંઘમાં વિચાર્યું, કીધું કંઈક તો માં લઈ જવું છે. પછી કીધું માને એક જ વસ્તુ ગમે છે, ram. પછી માં આ બોર્ડ છપાયું, હરખથી લાવ્યો છું, માં કોઈ માનતા નહીં.
<laughs> ram.
રામમાં બસ મારી માની શોભા વધે બસમાં.
જો જો એટલે તને ઉપર બોલાયો. ભલે ram.
ram.